ભરૂચ નગરમાં વરસાદ વરસતા ઠેર ઠેર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. ઠેર ઠેર રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના જણાઈ રહી છે. આવી પરિસ્થિતિ અંગે વારંવાર નગરપાલિકા ભરૂચ ખાતે રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ આવ્યું નથી. જેથી આજે વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેના સભ્યો સલીમ અમદાવાદી, શમસાદ અલી સૈયદ વગેરે નગરપાલિકા ખાતે જઈ ચડ્યા હતા. આ સાથે નગરપાલિકાના અધિકારી પદાધિકારીઓને ચીમકી આપી હતી કે જો પરિસ્થિતિ નહીં સુધરે તો તારીખ છ સાત બે હજાર સત્તરના ગુરુવારના રોજ ભરૂચ નગરના વિવિધ વિસ્તારોમાંથી કાદવ કીચડ લાવી ભરૂચ નગરપાલિકાના અધિકારી અને પદાધિકારીઓની ઓફિસોમાં ઠાલવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ભરૂચના જે તમામ રસ્તા, ડ્રેનેજ લાઇન અને પાણી માટે જે ખોદકામ કરવામાં આવેલા હતા, એના માટે છેલ્લા મહિનાથી અમે નગરપાલિકા ખાતે રજૂઆત કરેલી છે કે વરસાદ પહેલાં તાત્કાલિક ધોરણે રોડ રિપેરિંગ કરવામાં આવે, પણ નગરપાલિકાની એક આળસના કારણે આજે જ્યારે વરસાદ પડેલો છે ત્યારે સમગ્ર ભરૂચના અંદર એટલી ખરાબ હાલાત છે કે લોકો ઘરના બહાર નથી નીકળી શકતા. કિચડ આખી સોસાયટીઓથી લઈને મોહલ્લાઓના મેઇન રોડના ઉપર કિચડ ફરી રહ્યા છે. અને ખાસ કરીને આજે વોર્ડ નંબર બેના તમામ આગેવાનો અને કાઉન્સિલર અને વોર્ડ નંબર એકના કાઉન્સિલર દ્વારા આજે રજૂઆત કરેલી છે અમારા વોર્ડના પ્રશ્ને, જે અમારા વોર્ડમાં બી જે તકલીફો છે અને જે તકલીફોના મુખ્ય માર્ગો બ્લોક થઈ ગયા છે, બંધ થઈ ગયા છે, મુખ્ય માર્ગો મોટા મોટા ગાબડા ભરેલા છે, એના માટે આજે રજૂઆત કરવા આવેલા છે. પ્રમુખ સાહેબને આજે અમે રજૂઆત કરેલી છે અને સમગ્ર શહેરના અંદર જે કંઈ બી પરિસ્થિતિ છે તમામ વોર્ડના અંદર, એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમે ગુરુવારના રોજ ગુરુવારના રોજ અમે સૌ ભેગા મળીને તમામ આગેવાનોથી લઈને તમામ કાર્યકરોથી લઈને દરેક વોર્ડમાં જઈશું આવતીકાલે, અને પરમ દિવસે ગુરુવારે અમે નગરપાલિકા નગરપાલિકા ખાતે કિચડ ઉઘરાવીને દરેક વોર્ડમાંથી લાવીશું. અને અહીંયા કિચડ આ લોકોને જે પરિસ્થિતિમાં શહેરને આ લોકોએ જે પરિસ્થિતિમાં હાલમાં રાખેલા છે એ પરિસ્થિતિ એમને અહીંયા યાદ અપાવીશું અને આ જ કેબિનના અંદર, આ જ નગરપાલિકાના અંદર કિચડ લાવીને અમે અહીંયા ઠાલવીશું અને એમને કહીશું કે જે હાલતમાં પ્રજા રહે છે એ જ હાલતમાં તમારે બી રહેવું પડે.